ઝઘડિયા તાલુકાના વાઘપુરા ગામ નજીક આજરોજ સવારના સમયે એસટી બસ અને ઇકો ગાડી વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બિસ્માર માર્ગના પગલે રાજપીપળા ડેપોની એસટી બસ રોંગ સાઈડ ઉપર આવી રહી હતી, તે દરમિયાન સામેથી આવતી ઇકો કાર સાથે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઇકો કારમાં સવાર બે લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય સાત લોકોને ઈજા પહોંચી હતી. બનાવની જાણ થતાં જ લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા. આ અકસ્માતની જાણ થતાં ઝઘડિયા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બિસ્માર માર્ગના પગલે વાહનો રોંગ સાઈડ પર ચલાવવાની ફરજ પડે છે, ત્યારે અકસ્માતના અનેક બનાવો સામે આવે છે. આવા બિસ્માર માર્ગોનું વહેલી તકે સમારકામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.